સૌ પ્રથમ તો તમે આગળનો વિડીયો જોઈ લો ને પછી આપણે વધારે વાત કરીએ.
મારી એક બે લીટીમાં રજૂઆત છે, ઇનડાયરેક્ટલી મનોરંજન સાથે જ્ઞાન. હો હાથ ના કર્યા તમારા હૈયે વાગ્યા, હાથ ના કર્યા તમારા હૈયે વાગ્યા, આ ભાજપ કોંગ્રેસે એ ગોધીનગર વાળાના ચોયના ના રાશ્યા.
એમને ખૂબ ખૂબ શુભકામનાઓ છે. કોઈપણ વ્યક્તિને એની અભિવ્યક્તિ છે, કોઈપણ પક્ષમાં જઈ શકે, પરંતુ આમ જોવા જઈએ તો એ માત્ર બી ટીમમાંથી એ ટીમમાં ગયા છે. વિજયભાઈ એવું કહે છે કે 3 પેઢીથી મારો પરિવાર ભારતીય જનતા પાર્ટીમાં છે. અરે ભાઈ, ભારતીય જનતા પાર્ટીની સ્થાપના થઈ જ એક પેઢી થઈ છે, 3 પેઢી તો થઈ પણ નથી, તો ક્યાંથી જોડાયો છે? અને બીજું, ભુવાજી ત્યાં ગયા છે, સારી બાબત છે, એમને શુભકામનાઓ છે, પણ ત્યાં ડાકલા વગાડવાવાળા પણ વધુ છે, એટલે એમને ત્યાં મજા પણ આવશે, એટલે મારી શુભકામનાઓ છે.
તો તમારા જ ગીતની એક વાતથી મારે તમને એક રિક્વેસ્ટ કરવી છે કે વિજયભાઈ, ખોટી વાત કરશો તો નહીં ગમે મને, અને એટલે જ આપણે સાચી વાત કરવી છે આજે. જે વાત કદાચ તમારા મનમાં હશે, તમે કહી નહીં હોય એવી વાત કરવી છે. પણ હું મારી વાત કરું, સવાલ કરું, પણ એ પહેલા તમારું જે એક જૂનું ભાષણ, એનો નાનકડો અંશ તમને પણ સંભળાવી દઉં, જનતાને પણ સંભળાવી દઉં અને પછી મારા સવાલની સાથે આવું છું. પહેલા વિજયભાઈનું એ જૂનું ભાષણ એમને યાદ કરાવી દઈએ, પછી એમની પાસે જઈએ.
મેં કીધું લો, હું ભુવાજી છું અને તમારી મોગલમાની વિહતમાની સાક્ષી મિત્રો મેં તમારા માટે હાથમાં તાળી આપી છે માતાજીની. એનાથી મોટી વસ્તુ મારા જીવનમાં કંઈ નહીં. મારા માટે રાજકારણ મોટું નથી, મારા માટે કોઈ પદ મહત્વનું નથી, મારા માટે પહેલા મારા માવતર, મા બાપ ને મારી માતા મહત્વની છે. હું માતાની સાક્ષીમાં કહું છું કે જો 2022ની અંતમાં અમારી કે શરૂઆતમાં સરકાર આવશે ગુજરાત ખાતે, તો ઈસુદાનભાઈ હાજર છે. આજે એમની સાક્ષીમાં કહું છું કે વા ફરશે, વંટોળ ફરશે, પણ વિજય સુવાળા બોલેલું કદી નહીં ફરે, એ તમારે લખી રાખવાનું.
વિજયભાઈ, તમે ભુવાજી તરીકે સમાજમાં જાણીતા છો. તમારા એક એક શબ્દનું આખો સમાજ બહુ જ માન રાખે છે. તમે માત્ર કલાકાર નથી, તમે વિહતમાના, તમે મોગલમાના સમ ખાધા છે, સોગંદ ખાધા છે. ત્યાં તમે સાક્ષીની વાત કરી છે. તમે કહ્યું છે હું તાળી આપીને વાત કરું છું. તાળી આપવાનો અર્થ હું સમજુ છું ત્યાં સુધી વચન આપવાનો અર્થ થાય છે. માતાજીના હાથમાં તાળી આપવાની વાત કરી છે, બાકી બધું છોડી દો. એ સોગંદની મર્યાદા તમે ભૂલે આવું નથી લાગતું તમને?
જો સૌથી પહેલાં વાત કરીએ વિજય સુવાળાની. લિટરલી જો તમે આ વિડીયો જોવા આવ્યા છો તો પ્લીઝ પૂરો જોઈને જજો, કારણ કે આ વિડીયો પછી તમને એવી એવી હકીકતો બહાર આવવાની છે જે શાયદ તમે અત્યાર સુધી જાણી અથવા તો વિચારી પણ નહીં હોય. જો સૌથી પહેલાં વાત કરીએ વિજય સુવાળાની.
તો જૂન 2021માં વિજય સુવાળા દ્વારકાથી કે ત્યાંથી ઈસુદાન ગઢવી સાથે મળી અને ત્યાં લોકો આપમાં જોડાય છે, મતલબ પોતાની નવી પાર્ટી ઊભી કરે છે. મતલબ કે દિલ્હીમાં તો એ પાર્ટી ચાલતી હતી, પરંતુ ગુજરાતમાં એ નવી પાર્ટી લાવે છે આમ આદમી પાર્ટી. હવે જો આમ આદમી પાર્ટીની વાત કરીએ તો જૂન 2021માં વિજય સુવાળા જોડાઈ જાય છે આમ આદમી પાર્ટીમાં અને એના પછી 6 જ મહિનાની અંદર મતલબ કે વિધાનસભાની ચૂંટણી આવવાની બાકી હતી અને એના પહેલાં જ વિજય સુવાળા તેમજ મહેશ સવાણી જેવા મોટા આમ આદમી પાર્ટીના નેતાઓ ત્યાંથી રવાના થઈ જાય છે. મતલબ કે વિજય સુવાળા ભાજપમાં જોડાઈ જાય છે જાન્યુઆરી મહિનામાં 2022માં અને ત્યાર પછી આવે છે વિધાનસભાની ચૂંટણી અને ત્યારબાદ તો તમે સૌ લોકોએ પરિણામ જોઈ લીધું છે. પરંતુ હવે આવે છે મેન મુદ્દાની વાત. જો તમને સૌ લોકોને એવું લાગતું છે કે આમ આદમી પાર્ટી તો વિજય સુવાળા વગર પણ કંઈક અલગ જ હતી, તો ના મોટા ભાઈ, તમારી વાત ખોટી છે. કારણ કે સૌથી પહેલાં વાત કરીએ વિજય સુવાળાની. જુઓ, વિજય સુવાળા જ્યાં જ્યાં ગયા હતા ત્યાં અનેક જગ્યાઓએ એમના ઉપર પથ્થર મારાઓ પણ થયા હતા. તમે વિડીયોમાં પણ જોયું છે અને વિજય સુવાળા ઉપર ઘણી બધી જગ્યાએ પથ્થરમારા થયા હતા આમ આદમી પાર્ટી ઉપર. એન્ડ ત્યારબાદ તમને સૌ લોકોને ખબર જ હશે કે આટલા બધા કષ્ટ વેઠ્યા પછી ક્યાંક જગ્યાએ તો એમને પ્રોગ્રામો પણ નહોતા મળ્યા, છતાં પણ વિજય સુવાળા ત્યાં અડગ રહ્યા હતા. એન્ડ તમને સૌ લોકોને ખબર જ હશે કે પ્રોગ્રામ પણ એટલા બધા નહોતા મળતા, છતાં બી આમ આદમી પાર્ટી માટે પોતાનો કિંમતી સમય બગાડી એન્ડ વિજય સુવાળા પાર્ટી માટે આવ્યા હતા. એન્ડ ત્યારબાદ તમને સૌ લોકોને ખબર જ હશે કે આમ આદમી પાર્ટી એટલી મજબૂત સ્ટેબલ સ્થિતિમાં આવી હતી. એન્ડ ત્યારબાદ તમને ખબર જ હશે કે ચૈતર વસાવા તેમજ મનોજ સોરઠિયા, ઇવન તો ગોપાલ ઇટાલિયા જેવા કેટલાક નેતાઓ ધારાસભ્ય બન્યા છે. હવે આ વાત જો આમ વાત કરીએ તો તમને સૌ લોકોને ખબર જ હશે કે વિધાનસભાની ચૂંટણી આવ્યા પહેલાં જ વિજય સુવાળા પલટી મારી ગયા હતા અને ભાજપમાં જતા રહ્યા હતા. હવે આના પાછળની હકીકતની વાત કરીએ તો સૌથી પહેલાં તો જુઓ કે કેટલા સોર્સેસથી માલુમ પડ્યું છે, મતલબ કે ખબર પડી છે કે વિજય સુવાળાના પ્રોગ્રામ બંધ થઈ ગયા હતા. મતલબ કે વિજય સુવાળાને એટલા પ્રોગ્રામ નહોતા મળતા જેવા જ તેઓ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ગયા. ઇવન તો જો હું વાત કરું તો ગોપાલ ઇટાલિયા, ભાઈ તમે એકવાર વિચાર કરો કે ગોપાલ ઇટાલિયા પણ એ સંઘર્ષમાં જોડાયા હતા જ્યારે વિજય સુવાળા જોડાયા હતા. એન્ડ તમે ખાલી ઇમેજિન કરો કે વિજય સુવાળા અત્યારે કદાચ જો આમ આદમી પાર્ટીમાં હોત તો ભાઈ હું 110% કહું છું કે વિજય સુવાળા ધારાસભ્ય બની ચૂક્યા હોત આમ આદમી પાર્ટીમાંથી. પરંતુ તમને સૌ લોકોને ખબર જ હશે કે વિજય સુવાળા જોડાઈ ગયા હતા, આમ આદમી પાર્ટી છોડી અને ભાજપમાં જતા રહ્યા હતા. એન્ડ એના પછી તો ક્યાંક જગ્યાએ એવું ખોટું પણ માલુમ પડ્યું હતું ને વિજય સુવાળા બહુ જ વધારે ટ્રોલ કરવામાં આવ્યા હતા કે આ તો આમ છે, આ તો પલટી મારી ગયો અને તો પૈસા ખવડાઈ ગયા હતા. શું થયું એક્સેટ્રા એ બાબતની આપણને કશું જાણ નથી. પરંતુ ઓવરઓલ જો હું જુઓ આ વિડીયોમાં સૌથી પહેલાં તો વાત કરીએ તો વિક્રમ ઠાકોર પણ મને લાગે છે 2027ની ચૂંટણી લડવાના છે. તેઓ કઈ પાર્ટીમાંથી લડે છે અત્યાર સુધી કોઈ પણ તેઓએ ક્લેરિફિકેશન નથી આપ્યું, પરંતુ એમણે એક ઇન્ટરવ્યૂમાં કહ્યું હતું કે વિક્રમ ઠાકોર જોડાઈ શકે છે જો એમની શરતોનું પાલન કરવામાં આવશે તો. મતલબ કે I mean મને લાગે છે ત્યાં સુધી ભાજપ અથવા તો કોંગ્રેસમાં તેઓ જોડાઈ શકે છે.
હા, લડવાની ઈચ્છા ચોક્કસ છે મનમાં, દરેકને હોય, કારણ કે કંઈક ગુમાવીને આવ્યો તો કંઈક મેળવવાની દરેકને અપેક્ષા હોય. એટલે મેં બાપુનગરના દરિયાપુરથી થોડી ઈચ્છા વ્યક્ત કરી છે.
કે જો પાર્ટી મને યોગ્ય ગણે તો ત્યાંથી મને લડાવી શકે.
અચ્છા, અને પાર્ટી યોગ્ય ન ગણે તો?
એન્ડ ત્યારબાદ વાત કરીએ વિજય સુવાળાની, તો જુઓ, વિજય સુવાળા ભાજપમાં જોડાયા હતા એન્ડ ત્યારબાદ દેવાંશી જોશી સાથે એમનું એક ઇન્ટરવ્યૂ હતું એન્ડ એ ઇન્ટરવ્યૂમાં એમને કહ્યું હતું કે જો શાયદ પાર્ટી મને મોકો આપે, મતલબ કે ભાજપ મને મોકો આપે, તો શાયદ હું બાપુનગર અથવા તો મણિનગર, દરિયાપુર એવા કંઈક બે વિસ્તારમાંથી હું ચૂંટણી લડવા માગું છું. પરંતુ દેવાંશીબેને કીધું કે જો તમને ટિકિટ ના મળી તો કંઈ નહીં, કે કાર્યકરો જે બી બનશે એમની સેવા કરીશું. બટ જુઓ, જો આ જ જગ્યાએ ભાઈ વિડીયો કોઈ પર્સનલી ના લેતા, બટ આ મારું મતલબ કે ભાઈ આ મારું જ માનવું છે કે જો આવું થયું હોત તો જો કદાચ આમ આદમી પાર્ટીમાં વિજય સુવાળા જોડાઈને ત્યાં જ રહ્યા હોત તો ભાઈ આજે હું કહું છું 110% Vijay Suvada એક એવો આમ આદમી પાર્ટીનો મજબૂત ધારાસભ્ય હોત જે કદાચ ગોપાલ ઇટાલિયા તેમજ તમને સૌ લોકોને ખબર જ હશે ઈસુદાન ગઢવી, ઇવન તો ચૈતર વસાવાને પણ પાછળ પાડી નાખ્યા હોત વિજય સુવાળાએ. આ બાબતે વિશે તમારું શું કહેવું છે તમે કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો. બાકી મને લાગે છે ત્યાં સુધી Vijay Suvada કઈ પણ પાર્ટીમાં જોડાઈ શકે છે, પરંતુ એમને જે ટ્રોલ કરવામાં આવ્યા છે એનાથી શાયદ મને નથી લાગતું કે 2027ની ચૂંટણીમાં Vijay Suvada ટિકિટની માંગ કરે. ભાઈ મને નથી લાગતું, શાયદ આમ આદમી પાર્ટીમાં હોત તો શાયદ કંઈક થઈ શકત. એન્ડ મને લાગે છે કે ભાઈ ત્યાં ધારાસભ્ય Vijay Suvada આરામથી બની જોત. પરંતુ તમારું શું છે આના વિશે મંતવ્ય તમને કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો. બાકી મળીએ એક નવા વિડીયોમાં, કારણ કે ગોપાલ ઇટાલિયા એ પણ ભાઈ નવી નવી પાર્ટીમાં આવ્યા હતા અને ગોપાલ ઇટાલિયા પહેલાં ઝાટકે એમએલએ બની ગયા. ત્યારબાદ તમને સૌ લોકોને ખબર જ હશે ચૈતર વસાવા, ઇવન તો વિજય સુવાળાનું પણ કંઈક એવું જ પરિણામ આવત. આના વિશે તમારું શું કહેવું છે તમે કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો કે જો ત્યાં અત્યારે તો તમે સૌ લોકો જાણો છો કે Jignesh મેવાણીએ તો ભાઈ જે ઉપાડો લીધો છે, મતલબ કે ડ્રગ્સ દારૂ વિશે, ભાઈ એ માણસ હું કહું છું કે કઈ હદનો બન્યો છે, એના એક પછી એક વિડીયો વાયરલ થઈ રહ્યા છે. ઇવન તો અત્યારે જો સૌથી વધારે ટ્રેન્ડિંગ કોઈ ટોપિક બન્યો હોય છેલ્લા 15 દિવસથી તો એ ભાઈ Jignesh મેવાણી છે. આના વિશે તમારું શું કહેવું છે તમે કોમેન્ટ્સ કરીને જણાવજો કે તમે Jignesh મેવાણીનું સમર્થન કરો છો કે નહીં. બાકી જો વિજય સુવાળાની વાત કરીએ તો જો I mean હું માનું છું ત્યાં સુધી Vijay Suvada આમ આદમી પાર્ટીમાં હોત તો કંઈક થઈ શકત, પરંતુ અત્યારે પણ મને લાગે છે ત્યાં સુધી Vijay Suvada, મને નથી લાગતું કે Vijay Suvada શાયદ હવે ટિકિટની માંગણી કરે, કારણ કે અત્યારે જે લોકો એમને ટ્રોલ કરી રહ્યા છે એનાથી મને નથી લાગતું. બટ તો બી ભાઈ કંઈ પણ થઈ શકે છે, Vijay Suvada કોઈ બીજી પાર્ટીમાં જતા રહે, કંઈ પણ થઈ શકે છે, કારણ કે વિજય સુવાળાનો કોઈ પણ ભરોસો નહીં. ઇવન તો Vijay Suvada કોંગ્રેસમાં તો નહીં જોડાય એટલું તો મને લાગી રહ્યું છે, બટ સોર્સેસથી તો ખબર નથી મને, કારણ કે આ વિડીયો મેં ખાલી મનોરંજન માટે બનાવ્યો છે. બટ Vijay Suvada જો ચૂંટણી લડવાનું વિચારી રહ્યા હોય તો શાયદ તેઓના ચાન્સીસ વધી શકે છે, કારણ કે એક પોપ્યુલર સિંગર્સ રબારી સમાજમાંથી આવતો, કારણ કે રબારી સમાજની બહુ બહોળી સંખ્યા છે અને રબારી સમાજ ક્યારેય એવું નથી વિચારતી કે પોતાનો સમાજનો ધારાસભ્ય નીચો પડે. તો મને લાગે છે Vijay Suvada ઇઝીલી ધારાસભ્ય પણ બની શકે છે. આના વિશે તમારું શું કહેવું છે તમે કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો. પરંતુ એના માટે વિજય સુવાળાએ ટિકિટની માંગણી કરવી પડશે, ભલે કોઈ પણ પક્ષમાં હોય, પરંતુ વિજય સુવાળાએ ઊભા રહેવાની માંગણી કરવી પડશે. આ ખાલી વિડીયો મારા મંતવ્ય પ્રમાણે બનાવ્યો છે. વિજય સુવાળાનું શું મંતવ્ય છે મને ખુદને નથી ખબર, બટ જો આ વિડીયો અત્યાર સુધી તમે જો તો I think video તમને બહુ જ વધારે ગમ્યો હશે. અને અત્યાર સુધી વિડીયો જોયો તો તમારો જવાબ મને કોમેન્ટ સેક્શનમાં જરૂર આપજો કે શું વિજય સુવાળા કદાચ 2027ની ચૂંટણીમાં ઊભા રહે તો તમે એમને જીતાડશો કે નહીં, મને કોમેન્ટ્સ કરીને જણાવજો, કારણ કે જો મારા વિસ્તારમાં ઊભા રહેશે 110% ભાઈ હું વિજય સુવાળાને વોટ આપીશ. બાકી તમારું શું કહેવું છે તમે કોમેન્ટ્સ કરીને જણાવી શકો છો. બાકી મળીએ એક નવા વિડીયોમાં.